નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજરોજ સવારે રોટરી ક્લબ ઓફ વિજાપુર ખાતે વિજાપુર સ્ટુડિયો અને ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા nikon કેમેરાના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન CGPTA તથા અન્ય બીજી કંપનીઓના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં સીજીપીટીએના ભરતભાઈ પટેલ તેમજ અન્ય સભ્યો, વિજાપુર તાલુકાના ફોટોગ્રાફરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વર્કશોપમાં ફોટોગ્રાફરને લગતી વિવિધ વસ્તુઓનું પ્રદર્શન તથા નિદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ નિકોનના નવા કેમેરાની ટેકનોલોજી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિજાપુરના સ્ટુડિયો તથા ફોટોગ્રાફર એસોસિએશનના પ્રમુખ, મંત્રી તેમજ કારોબારી સભ્ય મોટી સંખ્યામાં હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આમાં આવે ત્યારે આપણે પછી સમજો. બીજો ઓપ્શન છે મેન્યુઅલ ફોકસ, M F. M F મતલબ લેન્સની અંદર આગળ રિંગ આવે ને, એના મેન્યુઅલી આમ ફેરવી તમારે ફોકસ કરવાનું. અહીંયા ઓટો ફોકસ ના ઠેકાણા નથી, મેન્યુઅલ ફોકસ કરવાનું નથી. એ બી એ બી ઓપ્શન નીકળી ગયું. હવે બે જ ઓપ્શન છે, A F C અને A F F, બરાબર? A F C ની અંદર, A F C અને A F F ની અંદર શું ફરક છે? A F C મતલબ auto focus continuous drive, continue drive, અને A F F મતલબ auto focus full time drive. Continuous અને ફૂલ ટાઈમમાં ફરક એ છે કે જ્યારે કેમેરો A F C પર છે ત્યારે કેમેરો જાતે ફોકસ નહીં કરે, ફોકસનો ટોટલ કંટ્રોલ મારી જોડે. મેં જ્યાં સુધી બટન દબાવી રાખ્યું આગળનું, ત્યાં સુધી એ કન્ટિન્યુઅસલી ફોકસ પકડશે. મા- મેં બટન છોડી દીધું, ફોકસ છોડશે.
આજ રોજ ફોટોગ્રાફર એસોસિએશન વિજાપુર દ્વારા વિજાપુરમાં ફોટોગ્રાફી વર્કશોપ, nikon કંપનીનો ફોટોગ્રાફી વર્કશોપનું આયોજન કરેલ છે. આ વર્કશોપમાં સીજીપીટીઆઈએ, જે Charitable Group of Photography Trade and Industry Association Gandhinagar, જે ફોટોફેર અમારો થવાનો છે, એનો પણ સહયોગ છે. બીજા એક બે કંપનીનો પણ સહયોગ છે અને વિજાપુરના ફોટોગ્રાફરોને ફોટોગ્રાફી વિશેનું સંપૂર્ણ નોલેજ મળે એ ઉદ્દેશથી વિજાપુર એસોસિએશને ફોટોગ્રાફરો માટે ફોટોગ્રાફી વર્કશોપનું આયોજન થયું છે. આ વર્કશોપ દરમિયાન ફોટોગ્રાફરો ફોટોગ્રાફીના જે કેમેરાને બધું વાપરે છે એનું વધુમાં વધુ જ્ઞાન મેળવશે, એનું નોલેજ મેળવશે અને પોતાની ફોટોગ્રાફીમાં નિપુણતા લાવશે, એ ઉદ્દેશથી ફોટોગ્રાફી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે.